કેન્દ્રીય બજેટને લઈને સિદ્ધપુરના ધારાસભ્યએ પ્રતિક્રિયા આપી. બળવંતસિંહ રાજપૂતે વિકાસ અને પ્રજાલક્ષી બજેટ ગણાવ્યું. ધારાસભ્યએ ઉદ્યોગોને વેગવંતા બનાવતું આ બજેટ ગણાવ્યું છે. વર્ષ 2030 સુધીમાં ભારતને ત્રીજી મહાસત્તા બનવા માટેનું આ બજેટ ગણાવ્યું. બજેટથી ભારતનું અર્થતંત્ર મજબૂત બનશે, દેશનો વિકાસ થશે તેમ જણાવ્યું.
પહેલી ફેર એવું બન્યું હશે કે આ બજેટ એ લાંબા ગાળાનું બજેટ છે. સૌથી પહેલી વસ્તુ જે મિત્રો સમજશે એમને ખ્યાલ આવશે કે આપણે 2030 સુધીમાં આ વિશ્વની ત્રીજી મહાસત્તા કેવી રીતે બની શકાય એ બાબતની વ્યવસ્થા કરી છે. એની સાથે સાથે આ બજેટમાં પહેલી ફેર આપણે એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરીને સેમિકન્ડક્ટરને પણ મહત્વનો દરજ્જો આપીને એ પ્રકારની વ્યવસ્થા આજે આપણે કરી છે, જે ટેકનોલોજીની અંદર પણ દુનિયામાં આપણે ક્યાંય પાછા ના રહીએ એ પ્રકારની વ્યવસ્થા કરી છે. એની સાથે સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે પણ હાઈવે હોય, રેલવે હોય, એવા અનેક પ્રકારની વ્યવસ્થાના પાઠ આજે સરકારે આમાં કર્યા છે.